આ મારી ચાઉંડ.
એટલે મારે બધું કામ પતી ગયું છે અને એક કામ કરું, બાપ ભાઈને જઈને બોલાવી આવું. હવે મારે કામ પતી ગયું, બે દાડા નર્વસ છું અમે, એટલે વચ્ચે બોલાવવા જાવું એના કરતાં અત્યારે જઈને બોલાવી આવું અને કહી દઉં બધે કે થવું તૈયાર, કેમ ના થાય, આ પુત્ર થાય બધે બધા વખતે અમે જાય અને એ કેમ ના તૈયાર થાય. એટલે લેબા, એટલે આપણે કાલ જવું છે બોલાવણા.
કના
એટલે બાપ ભાઈને બોલાવતા હોય ને ખબર કાઢતા હોય ને જાતા આવા કહું.
નરવાશ જ નથી બોલાવો તાર જેમ કેવું કહી દઈએ.
ચમ એટલે ચમ નર્વસ નહીં?
મારે આબુ જ નથી ને.
એટલે જવું પડે, ત્યાં ખગાવાલામાં જવું પડે, આવું ના હોય.
તે જાધન શું કર્યું હે?
સાધન ઈકો
કનો
ગમત કર્યો હવે
એમ મારે જ નહીં મેળાવે બોલાવો.
જાતા આવે ને ધાંગધ્રા બાજુ ફરતા આવે,
મારે નથી આબુ એ બાજુ.
એટલે બધા તૈયાર થાય રહ્યા.
મારે તમાકુ પાવાની છે.
જો તને કહેવા આવ્યો હું, તારે આબુ હોય કે નહીં? આબુ પડે, વ્યવહારે વ્યવહારે આબુ પડે.
પણ પાણી સારું છે મારે તમાકુ મળ્યા.
પણ કાલના દાડા ચીડ મારજી, એમાં શું?
ખાતર લાશીનું પડ્યું છે શું વાર કાલ નથી તાર
ચમ ખાતર ઈ તો ઓગળી જાય, બીજું શું? ખાતર કે ક્યાંય ઉડી ના જાય કઈ વાત કરે.
જો હેડો.
જુઓ નહીં, તૈયાર થઈ જાજો વેલા.
સારું હેડો તો તો સારું
હો વેલા, પણ હા કરવા નહીં આવું, પાછા આવતા રહેજો હાથે.
સારું વાહ.
હો એ ગફુર કરી છે
હવે શી કે હું બધાને વર રાખું?
કઈ નહીં, આ તો હરખો જવાબ એ ના હાલે કોઈ દી. એ ગફુર, ગફુર, એટલે આ સારું કર્યું કરી છે.
હો
લે એટલે હવે હું શું કહું છું,
આવો. હા બોલો બેહો.
આપણે ઘણા ટાઈમ થયો છે બાપ ભાઈ અહીંયા જાતા હોય ને ફરતા હોય.
ચિયા બાપ ભાઈ?
આપણે બાબુ ભાઈ રહી તો કે રહ્યા ને અહીંયા.
ઓલા ધોગતરા રે એમ?
હા ઉવે બોલાવતા હોય.
પણ હું જ નહીં આવેલા, મારે મેળાવે.
હમણાં વચ્ચે ટાઢ ચડી ગઈ હતી ને તે થોડાક બીમાર જેવા હતા, જાતા હોય ને ફરતા હોય આપણે.
હા, પણ મારે નથી મેળાવે ઓલ્યા તારે.
ચમ આવું ના હોય.
પણ મેળ નથી આવે મારે, તમાકુ પાણી વાળવાનું છે એમ એવું બધું.
એટલે લેબો કે મારે પોણી તમાકુ વાળો ને તમે પોણી વાળો વાળો રે પોણી દર. એટલે જાવું પડે ત્યાં ખગાવાલામાં જવું પડે. એ ચમ દોડીને નથી આવતા આપડા?
તે હારું હેડો તી ચાર કાલ ચાર ચાર જવાનું હોય કાલ.
એટલે ગાડી કરી છે કાલ જ વહેલા સવારે.
હારું તે હેડો તી આવજો.
હજુ મારે દાઢી કરવાની બાકી છે, મોડું થાય મારે જબર.
અને હું શું કહું, પૈસા પડ્યા હોય થોડા કાલજો, હજાર રૂપિયા જેવું જોતા હશે તારે એમને એમ આવશે એમ નહીં, પૈસા નથી.
હા શું કરવા? સારું હેડ, તો એ તો કક કરશે હેડ ને ભાઈ.
અને બીજું શું કહું, ઓલું છે કે નહીં મળે કે નહીં?
હા એ બધું મહેમાન ગતિ જાય અહીંયા આવું ના હોય હો.
પણ તયાના વગર ના ચાલે એમ, ના હું નહીં આવું.
એ તાર પીવું હોય ને તો સાનો માનો એક ગાધી ઠેલી પી લેજે, પણ પેલાને ખબર ના પડી પડે જોરા એમને.
હા, એમને નહીં ખબર પડે.
હા એમ કહું, જા ઊભા રહે ને અહીંયા પી લેજે પીવું હોય તો.
સારું, અને વહેલું જવાનું હે ને?
હોય પાંચસો રૂપિયા આલીશ હો.
સારું, તો હું આવી જઈશ. સારું, એ હો.
એ હારું. લે છોકરા, તાર કાકો છે જ્યાં
હા, ઈ ઘરમાં તાવ આયો છૂટા હે.
તાવ આવ્યો અત્યારે ટાઢનો, એટલે એને તો ખુદી તાવ જ નહીં ઉતરતો.
ઉવે ઉવે ઉવે.
એ વિરમ,
હા લે.
કેમ તાવ આવ્યો
એટલે ઉભા હાલત દવાખાના જઈને આવ્યો હમણાં.
હે એમ?
ઓય.
એટલે હવે કેવા આવ્યો તો જાવું હે કાલ ધાંગધ્રા.
તે હવે દવા.
બાબુ ભાઈને તારી ગોળ તાવ આવતો નથી, ખબર કાઢતા હોય જાતા હું.
હા, એટલે કે ને મટી જાય એટલે વહેલો હું તારે કેવું નહીં પણ હું આવી જઈશ હો.
એ મટાડી દેજો પાછા, આમ ધાબળો કરીને ભૂલ ના રહેતા, વહેલું જવાનું છે પાછું.
મટી જાય. ના ના, મટી જાય એનું કાંઈક દવા લઈને આવે ના મટે ફોન.
હા તો જ મટી જાય.
હા.
એટલે વહેલો તો તૈયાર થઈ હા કરવા નહીં આવું નથી, મારો છોકરો પરણાવતો હા કરવા આવું તમે ઓય સમજીને એમ આવવું પડે, એટલે ના જવું પડે વ્યવહાર.
ઓ ના આવતો. ના ના, હા.
આ તો લેબો નહીં જાય ને મારા બેટા આવું બોલે.
ઓ. હા હા.
હર તો વહેલો તૈયાર થઈ જાય. છોકરા ત્યાં જો, આ તાર કાકા શીશડી કરીને ખવડાવજે. હે છોકરા,
હા,
ક્યાં જો જોરો
એ પોણી વારવા ગયા હે.
પોણી વાળો છે એમ?
ઓવે
ત્યાં જેટલા એટલા પોણી વાળતા હે. ફોન લઈ ગયા અંગત?
ઓવે, ફોન લઈ ગયા, ફોન કરો.
સારું હેડ, ફોન કરીને કહી દે એને તો.
ઓવે ઓવે.
એ આને ફોન કરવા દે. અરે રે ને બાપ છે અડધવસે જઈને સાધન કર્યું હોય છે. હલો, એટલે આ જોરા, એટલે આપણે કાલ ધાંગધ્રા બોલાવા જવાનું છે.
હઉ. હલો, અલ્યા બોલમણો, અલ્યા આવી સિઝનમાં બોલમણો તો અલ્યા હોલિયા રાખે.
હા
ચીરે કાબુ અમારે.
એટલે હમણાં ટાઢ પડી હતી ને તારા મોદા થઈ ગયા હતા બાપ ભાઈ, થી આપણે બોલાવતા ખબર કાઢતા જોતા.
અલ્યા વાત તારી સાચી, પણ મારે તો ટાઈમ જ નથી. આ તમાકુનો રોપ એક તો ચડતો નહીં કોરા, અને મારાથી તો નહીં અવાય હો ભોલા.
હા એટલે આ તમાકુ રોગ જોતો હોય ને તો ઈ મારા ક્ષેત્રમાં લઈ જાય. પણ તું
હવે તારા ખેતરમાં તારે તો રોગ તું જ રોગ ગોતે રહ્યો.
એટલે હવે એ વાત સાચી, પણ અહીંયા લોટ ઊભો છે એવું હશે લેતા આવશે.
અલ્યા ભાઈ ઓલા, વાત તારી સાચી, આપણે નહીં, મારે ટાઈમ નહીં, હું નહીં આવવાનો હો ભાઈ.
એટલે આ બધા ગફુર ને બધા તૈયાર થયા હે, વિરમજી ને બધા.
એટલે એમને તો બધા તમાકુ સોંપી છે, મારે બાકી છે.
એટલે બાકી હોય તો હવે આબુ પડશે, શું કરે?
પણ હું શું કહું, તમારે એવું બોલામણું હોય સવા હજાર રૂપિયા હાલશે, ઘરેથી કહેજે, એ તો બોલામણું લખાઈ દી હોય.
હા, હવા અગિયાર. એટલે આ કાંઈક શરમ કરો, શરમ કરો આમ.
કેટલા બોલામણામાં એટલે આવે આવી સિઝનમાં પૈસા એક તો નથી.
એટલે પણ આબુ પડે, હવે શું કરશો કહો?
પણ પણ ઓલા તને ખબર પડે છે કે નહીં, આવી સિઝનમાં બોલામણું ના રખાય લે.
એટલે તમારે નથી આબુ એમ કહી દો કે નથી આબુ
એવું નથી બોડા, તું સમજતો નહીં વાતને.
તો આવી જો ને. હવે શું આવું કરો છો એમ કહું છું. મારો કહેવાનો મતલબ એમ કે આપણે જવું પડે વ્યવહારે.
આવતો પડે, વાત તારી સાચી છે, પણ આવી ટાઈમમાં સિરફ આપવું સિઝનમાં એમ કઉ છું.
એટલે પણ બધા તૈયાર થયા ને તમને શું થાય એમ કહું.
ને મારે ટાઈમ નહીં યાર.
એટલે હવે તૈયાર થઈ જાજો સાના મના વહેલા.
હા તો અહીંયા નીકળવું પડશે ઝડપી હો પાહો,
એ તો આપણે તરત નેહર જાય છે.
ના કોઈ અહીંયા તો હું બસમાં ચડી જઈશ.
હો હો ઈકો કરી છે.
ઈકો ગાડી કરી એમ
હોવે, પેલા અમૂલ્યની.
અમૂલજીની.
હોવે.
હા તો હેડો, તો બીજું શું કરે?
એ સારું તો હવે બધા
આવી સિઝન નું ના આવા ના બોલમણા રાખીશ તું.
એટલે પણ હવે
તું તું ચીડી આવે છે બોલમણામાં?
એટલે હું તો ના આવું, પણ હવે હું આવીશ વળી શું વ્યવહારે.
હારું હેડો,
હો
એ હારું.
એ સારું. આ તો ના મારી જહાજમાં લઈ જવાના એમ તૈયાર થાય છે. હવે બે બાકી છે, એને તો હું રાતે જઈને પીએ એમ કરું. એટલે આ ચાર જ ના નેહર્યા છે.
ઠીક હે મારા બેટા.
આ વિરમજી આયા છે.
લે હેડો હેડો, મોડું થાય રહ્યું છે હવે.
ચાલે બધા એક નહીં.
હડો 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 બેહો.
અરે એ ભૈયા તો ચારનો
આ જો ડ્રાઈવર ક્યાં ગયો?
હાલો
શું કરે રો હેડો.
બે લે, બેહો બેહો હડો.
હાલો હાલો હાલો. એટલે હાકડો હાકડો હેડો
કેટલે રહ્યા બધા? આ ગફુરે આયો.
એટલે આ લેબો છે ગયો, લેબો ને રુચિ કરે.
હડો જવાનું છે તને માટે.
હેડો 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 હટે. એ તમે આઈને ટાઈમ કાઢી નાખ્યો લાગે છે.
હેડો લે, બે જોડો
હું બેહો બેહો બેહો
બે જોડે હેડો.
બેહો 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 ફટાફટ.
આ લેબો એટલે લેબા હેડો ને હેડો, ચાર ના તમે આવો રાખો.
હા હા, લે ક્યાં ગયા? ઉજો જાય ગયો.
ઓલ્યો આર્યો.
એ ઓલો તો ઓલો.
હડો હવે બેહી દો બેહી દો.
લે બેરી મેલો.
શું બે જમ
જમે જાય તાર.
એટલે શું કરું તાર હું માં
એ લેરા તું ચડે જતો જા,
એટલે પણ આવડી ગાડી
હું માં બેવું કઈ હાલ લે.
ચડે જતો. હા મોટા માણસ
આપણે આવડી ગાડી બાબાના નથી, મોટી ગાડી
હા લે, આ કેવડી જુએ તમારે
આવી ગાડી
કરો.
બલુર? હા
મોટી ગાડી બધી જાય ને તો આવે નક ના આવે.
એટલે આ મોટી થયા વગર આવો બેહો.
બેહો બેહો લેબા.
એટલે બેહો ને હટે બેહો, ઓલા રોટલા બેહો ને.
હેડ લે હેડજે.
તમે
એટલે હેડો ને.
એટલે અમારે ચેડે ગાડી બેહવાનું,
બલૂન વાળા ફોન કર.
એટલે પણ લેરે
છેલ્લે બેહવાનું,
અલ્યા
લેરે ચેડે કાઢો.
છેડે નહીં બે. હા ભાઈ,
મને બે હો દે, મારે
ચેડે નહીં બેહવામાં.
એ ખોટી વાત પડે
હું તો વાંચ બેસી પાયા ખબર.
આ લેર્યું ને હેર્યું આગળ બેસી ગયું, ખબર ન પડતી.
અલ્યા મારે તો વાંચ બેહું, મમ્મી ચડે બેહું.
તો પાછા કોટી બોટી પહેરી ગયો, બેસી ગયા આગળ.
એટલે
મારે તો જો
જો ખોટી આ તો આ તો ના તને મોહાણામાં જાતો એમ
ઓય
એટલે ભાઈ, એટલે મહેમાન ગતિએ જાવું કે ખારા ડોળ કરીને જવું પડે. હેડો.
બધા અમે નથી અને આપણે અમને લઈ જવાના. હેડ આપણે, હેડ આપણે ઘર જતા રહે.
એ જુરા, અલે જુરા,
હા, તમે જાતા હો તો
હેડ તમે જાતા હોય જાઓ, અમારે નહીં આબુ, જાઓ
એ જુરા, લે હેડો હેડો, લે લે લીધે લીધે હેડ.
એટલે એ આ ટાઈમ જાયરો છે, અહીંયા ખાવાનું પટી જાય. હેડો.
ઈ તમે હાચવી રહી ગયું મહેમાન ને, હવે તો અહીંયા રહી.
જાઓ.
અલ્યા બલૂન વાળાને ફોન કરું, હેડો તમે.
તો તમે તમે એકલા એકલા તમે થતા જાઓ, જાઓ, અમારે નથી આબુ, જાઓ.
લ્યો હું ઉતરી જઉં, લ્યો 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 હું ઉતરી જઉં. બેસી બેસી
લ્યો હું નહીં આવતા, તમે બીજો
અરે બેહજો ને, અમે શું મોડું હવે જગ્યા કરી બેહજો.
બેસી જો ભડું આવું છું. બેહો.
બેહો બેહો.
તમે જતા રહો છેડે હવે તો.
ઓલા તમે છેડે આવતા રોડો.
એટલે હું ઉલટી થાય.
એટલે કશું ઉલટી ના થાય, આમ છેડે આડો ને.
ના ના, એટલે આ પછી ચાર જણા સીટ
ના,
તાર
છે.
આ આ ત્રણની છે જ સીટ.
તો અમે ઉતરી જાય, તાર બે ઉતરે, અમે ઉતરી જાય.
હે
અલ્યા ના ના, ઓલા તું
તો તું બેસી જા લે, તું બેસી
હો
બેહી જા, મારે બેહી જા,
જા લે,
હે
હેલો, આપણે પાણી અમે સારું
મારે બારી બેહી જા તું.
લે
હે ને.
ના ના ના, બેહો બેહો.
લે મારા આમ.
એ જતા બેહો લે.
એટલે બેહો ને ભાઈ, હવે બેહો ને, બેહો ને.
લે અંદર અંદર બે તો લે,
હે
અરે
અંદર જાવું છે તાર?
હા,
અરે બે હવા દીધી એ હોલ્યો નહીં બે હવા દે, મને ખબર
લે લે,
લે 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 લે, બેસી જા.
છે હોલ્યા નહીં.
આ તારે ગોદરા બોદરા પાથરી જુઓ ને,
ગોદડું તો પાથરવું પડે.
જો
જવા દો હવે.
હેડો દે હવે, હેડો દે, હટા હટ.
ડ્રાઈવર જવા દે.
એટલે
ઓલા કેટલે સીટે છે, કેટલે સીટે છે?
હે એટલે શેટું તો બહુ છે.
કેટલું છેટે એમ? અરે તે મોડું ઘણું કરાવ્યું પાછું.
ના, તમે કોઈ દી જોયું નહીં એટલું શેટું છે.
એટલે ઓલિયા ભૂખ લાગી હવે તો.
એટલે હાલે ભૂખે લાગી તો ઘરેથી ખાઈને અવાય.
આ તો ચાલે ના લાગે તો હવે શોખ કરવો પડે કે ખાઈને આવજો.
એ ઓલા અમદાજી ઓલું મલાયક નહીં ને અહીંયા કરતા આપણે જાય ને બધા એની વગર ચાલે તાર.
હા હા, ક્યાં? એટલે તું તો આવું જ ગોતતો હોય છે. જા જાય અહીંયા. એટલે એટલે કા કોને આને?
એટલે ભાઈ એની વગર ના ચાલે.
પણ જેને જોતું એને તો જોવે જ,
ઓય
તાર
એટલે પણ અહીંયાથી નારો બગાડે
કશું ના બગાડે. તાર
કરીએ ને વધુ પી.
ગફોર ગફોર, કંટ્રોલ કંટ્રોલ.
કશું ના બગડે.
આજનો દાડો કંટ્રોલ રાખ.
હા રોડો,
એ તો પછી આપણે છો ને,
હા રોડો, તમે કોઈ આમ હેડો બસ.
વળતા વાત બધું.
શાંતિ રાખો.
અને પાછો એ
ને ફોન કરીને કહી દેવું ને રોટલા રાખ તૈયાર, ને કાંઈ ઉતરી જાય અમે.
એ ઓલા
એટલે અહીંયા પણ આપણે જાહેરાત છે, બનાવ્યું તો હોય જ ને.
એ ઓલા
વાત કરો.
એ શું બનાવ્યું છે? આમ સારું બનાવ્યું એમ તો બરોબર.
સારું સારું.
હે ઓલા કીધું છે ને બાપ ભાઈ ને એમ બરોબર.
હા, હોવે હોવે હોવે.
ચાર વાગ્યાના નીકળ્યા છો પણ હજુ તારું એટલે તારા હક જ આવા હોય છે બોલ્યા
આગળ આપણો ભાઈ નથી
તાર. હવે એ એટલે એવું ઘરે આવીને બોલવાનું રાખે તો શું થાય?
આપણે અહીંયા જવું પડે. કોક દી એની ખેતી બેતી જોતા હોય, ફરતા હોય, જાતા હોય, એમાં શું
પણ આ આ ફરવાનો ટાઈમ છે લ્યા તાર.
જમ આ તારી સીટ ફરવાનો જ છે ને.
એટલે ઓલા કેટલે દાદા
એટલે હવે તો પોકવા છે. હા,
આ એટલે ફૂલ આવ્યો ને, ફૂલ આવ્યો
હે કને પુલ
એટલે પુલ.
કે પુલ
હા, તમે જુઓ, જોયા જેવો પુલ છે.
હે.
હે શું હે?
હુએ આ પુલમાં શું છે? કેનલ હેડી એક સાઈડથી, એક સાઈડથી રેલગાડી હેડે, ઉપરથી હાઈવે હેડે.
હે હે રેલગાડી ઉપર હેડતી જઈ
જુએ તમે જોવું તો એ રેલગાડી નેસે હેડે, કેનલ નેસે હેડે, પુલ ઉપરથી હેડે.
હે
ભાઈ, એમ કેટલા હારું મેં ભેરું થયું હોય.
તાર
આ જુઓ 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 જુઓ,
અરે બધું ગોટાળા ને ગોટાળો છે.
શું લે આ
પુલ જવા દે, પુલ નેસેથી.
એટલે હવે મારું
અલા ઓએ હા
આ કેવો હે? એક કેનાલ ને રેલગાડી બધું હે.
ઓએ રેલગાડી ક્યાં હેઠે પોણી હેઠે
પાણી હેઠે નહીં,
તો
પાટા આવે ને
કેટલા બા
હા, જો
હવે
એટલે ઓએ
હવે
છે રેલગાડી કેનાલ ને બધું ભેગું જબર ગોઠવ્યું નહીં મારું બેટું?
ઉપર રોડ
એ તમાર ભાઈ તો જબર રે આવામાં, મારું બધું લીલું લીલું જો ને,
હા બસ ને.
લીલું લીલું નહીં.
ઓહો હો
આપણી બાજુ આવું કઈ નહીં લ્યા.
આપણે તો આપણે તો હુકા બાવળિયા છે
હે,
હરકાય બાવળી હરકાય.
એ વાત સાચી હો.
હાર કાંઈ. આ તો મારું બેટું સારું નહીં.
લીલો મલા ખારો આ બાજુ
ઓય જબર હો. એ ઓલા તમે અહીંયા આવતા રહો. ઓલો મુલક છે આનો.
મારે પર તો મેળા આવતું રહેવું.
એમ
એ ભાઈ આવતા રહો એમ.
આપણે બધા આવતા રહો, એમ કરો, આપણે બધા આવતા
હવે
ઓલા કેટલા મેલવો એકલા, આપણે બધા આવતા રહો.
રહો. હા
એને એકલા ના મેલાય.
ના ના સારું છે હેલો,
હા, આપણે મજા આવશે બધી હો.
મજા જ આવે ને શું ખોટું
એ પાછા પથ્થરોનો કારખાનો હે, ટાઈસું બાઈસું બધું મળે હો.
એમ
પથરે ના.
હોવે હોવે.
કાંઈ શું
અરે મારે તો તો
ઓહો
હવે ટાઈસમ મોટા ગામમાં છે ટાઈસામાં.
એટલે આપણે આપણે ઘરે જોડાવી કામ ના આવે.
હવે આપણે જે જમીન કરે છે ટાઈસું છોડાવવી હોય, ટાઈસું બાજુ કઈ નહીં છોડવાની. આપણે આપણે ભઠ્ઠી પાડો, ભઠ્ઠી એના કરતો
ઓય
આટલે બધે શેઠું ના આવે, ભઠ્ઠી ઉપાડીને કમી ખો
એમ
હોવે.
તાર તાર
ના ભાઈ, આમ તો સાચી વાત નહીં.
આપણો મલક ભાઈ, આપણો મલક વઢિયારી વઢિયારી.
હા, સગાવાલામાં જવું હોય તો અહીંયા જવરાય, અહીં ના જવરાય
તો તાર હા
હા,
નહીં.
આટલે બધે કયું આવે ભેગો થવા
આ તો હું લાયો તમને, તમે આયા સારું કહેવાય.
તાર એટલે આવું જ પડે ને તાર.
આપણે આ રીતે હવામાન અનુકૂળ નહીં આવતું યાર, હા શરદી થઈ જાય.
જેમ શરદી થઈ જાય એ વાત સાચી,
આ બાજુ આપણે ના
હા, હવામાન આ પાણી નથી ખારું.
બધું બદલી જાય.
ફાવે, જેને ફાવતું એને જ ફાવે આ બાજુ.
એ વાત સાચી.
પાણી ને બધું બદલી જાય એટલે.
તાર
ઓલા અમારે તો મોઢા ફાટી ગયા એટલે આવતા આવતા.
શી બધા
આ વાયરો એ કાંટા હેડે.
એને મોઢે
કાચ બંધ રાખો ને વિરમજી, હવા ખાવા જુએ છે બેઠા બેઠા.
હવા ખા બધે લાવતો.
હવા જુઓ, હવા મારે, હવા જુઓ.
વિરમજી પાછા જોર હોલો કોટી બુટી પહેરીને આયા તા કોણ.
મહેમાન ગતિ થાય એમને એમ થાય પૂરા. શું
એ ગીત
ના ના
વાત કરે,
ગાને મોટા
શું કહું હું,
ગા ગા લે બા ગીત ગા.
ખાટ માટ થઈને જવાય.
તમને ગાતા ના તો આપણે કેવું ગાવાનું?
એ થોડા ગા તું એ ગીત. ના ગા.
અને આ કેટલું મને નાખે છે,
એટલે આને ટેપ બંધ છે, બગાડીને આવ્યો છે એટલે ગીત ગાવાનું કહું છું.
ગીત ગો આપણે, હે ફેમસ ગીત ગો આપણે.
ટાઈમ પાસ થાય ને.
મને ક્યાં આવડે?
એ ગોન ગોન
એક હાથું ગઈ નાખો, ગઈ નાખો,
એ કઈ નાખું.
ગો ગો.
હા ગઈ નાખો.
એ મારે હોલા ભાઈ ના ભાઈ જેટલે છે.
વાહ વાહ, જબર ગાયો
વાહ ભાઈ વાહ.
એમને બોલાવા મે જાય.
હા હવે વાહ.
હા ભાઈ વાહ.
સરસ.
વાહ ભાઈ વાહ, એમ તો કોલ્યા
એ તા કૌરવ છું.
હા ખરા ને.
વાહ રે વાહ.
એ ન્યાજો ન્યાજો
કા
દોરા જબર ગાયો તું.
હે જબરાવ
લેરા લેરા ગા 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 ને.
મને નથી ભાવતું ભાઈ.
લેરા લેરા, એક એક થોડું ગા તું.
હું છું
હા જા.
ઓએ
એક
ઓવે
હા, મારે
ફરમાઈશ પૂરી કરી.
ઓવે
અવાજ ને બધું ફાટી જાય હમણાં પાણી અહીં પીધું એટલે.
તાર હા હારો ડાયરો હતો તેથી ગાવા ટીવી પાસે ઊભો કર્યો બોલ.
લે લે ગાને બડા બે તો.
એટલે મને નહીં આ ગભરો જબર ગાય હો.
એ મેં તો ગાયું આગળ ગાયું ને
એમ જ ગાય
હે
ક્યાં ગાયું?
ગાય.
તાર શું ગાયું?
એ ગાજે ગાજે એ એ એ ગબુર એ એક ગા એક.
બોલાજી ગવાડો તાર.
હા, એ
પીવું તું ને હોલ ના પાયું રે મધરો દારૂડો મેં કે.
વારે વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, બોલા બોલા.
અલે ઓલ્યા તારે આમ ક્યાં કરવાનું હતું?
કેમ
આ તો શું ગીતમાં શું ગાયું આને?
માર નતો એટલે મેં ક્યાં ના પાડી એટલે હે ભાઈ હે
એટલે ત્યાં ના પાડી હતી ભાઈ. તાર તું કા બોલમ નામ દા છે, ના પીવાય કે?
સે પીવાનું વર્તાઈને પીજે
એટલે પણ વળતા ના પીવાય ને ફોટા.
તો કા જાતા અહીંયા
વર્તન શું કરવાનું? હુઈ જવાનું બસ બીજું.
હા વર્તન શું કરવાનું?
ઈ હું છે બચ બચ કરશે.
તા મહેમાન પતી ગયા અહીંયા તાર મજા આવે.
હા ના કઈ કે
એટલે વિરમજી તમને કહું સાચી વાત, એક હકીકતની વાત કહું, હીરો અહીંયા પીન પડ્યો રે તો આપણે હેરાન હેરાન કરી નાખે, એના કરતા નથી પાવો એને અત્યારે.
એ વાત એ સાચી છે.
એટલે એ એટલે સાચી વાત છે તારી.
પણ તું ઓલા તારા આ જે અમે તારા ભેરા આયા તો તારે અત્યારે અમે તો મહેમાન કહેવાય, તારે શું કેવું પડે?
હા
હા હા,
ગબુને શું કેમ ના પાડવી પડે? તો ઉતરી જાય નથી આપણે હાલો ગબુર ઉતરી જાય, હાલો આપણે પાછા રિટર્ન જતા રહો.
તો હું આગળ
જતા રહો તો જો જો હવે હવે મારે એટલે મને કહેવા તો ભાઈ
લે
તો
હવે ક્યાં જાય?
એ બા, એ ઉભા રહો, ઉભા રહો. હું આ બધા લઈને ઉતરી જઉં, તું એકલો ના જતો બસ ને.
હા
જા હેડ.
એટલે અમે ડ્રાઈવર બીજા છે, જો તમે ઉતરી જાઓ.
હાર
એટલે ઓલા હું એક ગીત ગાઈ નાખું.
હા
ગઈ નાખો ગઈ નાખો.
એ ઓલા ને દલડા મેચિંગ કોટી મેચિંગ આર ફાળ્યું છું હન દો અરે રે રંગ બે રંગ એ દોરા કા કે કે
ઓહો
ઓ મારા બેટો જબર.
જેટલો તૈયાર થઈને આવ્યો.
અરે હવે બીજી વાર જા દે સહેજ એટલે આમ ઉતરી જાય.
હે એટલે હવે તો પોકવા આવ્યા, પોકવા આવ્યા,
હે
ઓક ભાઈ
નજીક જ આવી ગયું
હવે નજીક આવ્યું.
કેટલા કિલોમીટર હશે અંદાજે?
એકસો દસ કિલોમીટર હજુ હજુ
તુંય અરે
હજુ તો ફોક શું કરવાનું છે?
એટલે ના ના દસ કિલોમીટર
અલ્યા કાલ પોકાડીશ તું એટલે કઈ એક અંદર ભાઠું ગાઈડ ભાઠું.
લે આ મારા બેટાનું.
ના દસ કિલોમીટર.
અરે અરે ઈકો બંધ રાખ ને, લે ઉતરી જાવું અમારે.
તો એમ કરીને તો તાર ભાઈ ના પાડે રોટલા કરવાની હોટલમાં ખાતા હતા એમ
હોવે હોવે
હા, તું ખબર
કર લે
એમ કર.
તું ખરાય છે.
એટલે આપણે ભાડાના જ લાવ્યો હું.
તી પર તો તાર તું કઈ કોણ દસ કિલોમીટર હે
એટલે દસ કિલોમીટર એમ કહું છું, ભૂલી ગયો તો.
આ તો એક કોટી હા તો
એટલે એમ કે અમે તો એકો દહ સમજ્યા યાર. ને આ સિટી જો સિટી હીરી ગામ નહીં ને.
એ આ કેવડું મોટું શહેર છે
હે એ આમ ટચ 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 લે
શું હોય?
અને આવામ રે તાર ભાઈ એમ
આવડા મોટા ગામમાં
ઓહો, એટલે આઈ ગયું શું ને હવે?
ધ્રાંગધ્રા આવી ગયું.
હે
હોવે
આ આ ધોગતરાની જોખડી ઓય
હા તાકાત ચોકડી એમ.
હોવે
મેન હાઈવે વાળી.
વાહ લે ઓએ એટલે
આ ધાંગધ્રામ જાવ ને ધાંગધ્રામ.
ઓલ્યા આ ડ્રાઈવર પણ ક્યાં જાય રહ્યો છે?
પાછળ જ્યું, પાછળ.
ડ્રાઈવરે ઓફમાં લાગે હો.
કહેતો ના ડ્રાઈવર ને.
અલ્યા ક્યાં ધાબળો ધાબળો ચાર નો કરો એ હળવું વાંચ લે.
ક્યાં જોઈ ગયા?
એ આરો માર્ગ છે જો.
અરે ને
ઓય આ આ ધજા વાળું.
એટલે પણ લેરિયું આગળ બેસતું નથી ને પછી.
એટલે પણ તમે બેહારતા નહીં, અહીંયા ઘરે ઉતાર દીધો હે.
આરો મારા ઘેર હું નતો કહેતો.
આરો માર્ગ છે.
પણ તમારે ચેડે બેહવાનો શોખ છે લેરા.
મારા ચેડે કઈ શોખ નહીં. ગાડીમાં જ બેહું જ હું તો કહેતો હોય ગાડીમાં ચડી દઉં.
એ તો વળતા બેહારવાનો માં તમે.
મનનું કેવું પડે ફોટા.
દાદ દાદ.
દા દા ખન ધંધા. હવે આ ખાડા ખણા પાછા જોજી.
હવે ટોપ ટોપ જાઓ તો, ટોપ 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 ટોપ.
ના સ્લો મોશનમાં આઈ.
ના એ પહોંચી ગયા, પહોંચી હવે તો.
કેટલા રહ્યા લ્યા?
પહોંચી ગયા.
ઓય
હે
તો
ચા પહોંચી જાય.
આ આઈ ગયું જો,
દાડો હાથ ગયો.
એટલે હું આ
બાબુલાલે તમાકુ કરી દો.
અલ્યા એટલે
આ તમાકુ આવી ગઈ બાબુલાલ.
ઓય આ આયું ઘર.
અલ્યા પણ એ કેટલા વાગ્યા? હું તો ઉઈ ગયો તો લ્યા.
હમ હમ
અલ્યા હોજ પડી દોરા એ હોજ પડી.
હે એટલે ચા લઈને આવ્યો તું ઓલ્યા?
હા જ પડી ગઈ.
અલ્યા એ આ તો ચેવા બાવરી એમ લઈને આવ્યો ખબર?
એટલે આપા હવે આવી ગયા.
અલ્યા ફોનો મને વહેલો ના જગાડો, હું પાછો જતો રહેવાનો હતો.
એટલે આ પણ ચાંદ નો કેરો છે.
અલ્યા એ
હવે થોડુંક રહ્યું થોડુંક રહ્યું.
હવે તો પહોંચી ગયા. હા પહોંચ્યા જો.
હવે શું પહોંચી ગયા?
હા પહોંચ્યા.
મોટા તું તો ચા લઈને આવ્યો છે, કઈ ખબર પડતી ને અમને તો પથરમ અને પથરમ.
હવે બસ આ આ આઈ ગયું લાગે. આર્યું
હા આવી ગયું. ઉતરો
હા રે
આ આઈ ગયું.
ઉતરો હેઠ.
બાબુલા ના રે એમ.
લા
હોય જ ને.
ના ના હારું લો. ઓલા ઉતરો હવે આવી ગયો. ઉભો ખોલો.
હા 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 તાકો તાકો.
પહોંચ્યા હો. આ આવતા રહો.
લે એ આ ઓલ્યા.
કેટલું છેટું છે ને?
એ જબર છે તું ને.
થાકી ગયા?
ના
હા
મજા આવી.
થાતી જ્યાંની વાતો કરે.
આખા દાડાના હુલ્યે કેટલા ફેવર્યા છે. અરે
હેરાન કરે હેરાન નહીં.
આર્યું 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 હું તો હું આવી દઈશ.
કેટલા વગાડ્યા
ક્યાં ગયા બાબુલાલ તાર?
દડો
કેટલા વાગ્યા જો, સો વાગ્યા.
દેખાતા નહીં.
આવો મેમનો કેમ છે?
હા હા હા, મજા મજા.
મજા લો, પાણી પીવો. હું બીજો લોટો લેતા આવું.
લે ઓલા.
હાલો હમરા પછી મજા.
હા
ના બસ.
તો બાબુલાલ ક્યાં ગયા?
હા
બાબુલાલ જ્યાં હે ગામમાં.
એમ સારું હેડો.
ઓય
ક્યાં વળી આવશે
હમ
હે એને ભત્રીજો.
એમને ભત્રીજો હોય.
ભત્રીજો છે.
હા તો હેડો આપણે આમ ઓટો મારતા હોય
હવે જોઈ લેવાનું.
અલ્યા રો સા મિલ્યો છે.
એમ.
બાપ બેન ડોશી સા મિલ્યો છે.
એટલે અમને ડાયરેક્ટ આમ જ જવા દેવાના હે. તાર નેચો લાગે લે હો.
બેહવા દેતો નહીં.
એટલે પણ આટો મારો
બેહવા દે આમ ખડી.
એ
એમ કહું.
પણ આખા દાડાના થાક્યા
બેહવા દે ખરી.
અલ્યા રો સા પીને જો થોડુંક જ
છે.
તાર
બેહો.
હારું હેડો.
લા ગાતી કેટલી વાર.
ઓલામ તો વિહમો જ નથી.
એ ઉલાળો તો પગ ઠેરતો ના.
તાર હમ પણ
મને થાક નથી લાગ્યો.
એ
લાગે.
ક્યાંથી લાગે છે?
તાર તાર હવારના ગાડીમાં બેઠા.
મને ન લાગે થાક.
હું શું કહું,
ઉઠ્યા તાર ના
હમ
તમે ચાંદ ના આવો રાખો, બે વાગ્યાના તમે નીકળો.
આ
આ ઓલિયામાં એટલા ફેર્યા હોય.
આ તમે આ ઓલિયાના વાના હે, ઓલિયાના.
આ બે ઠાકડા ભૂલો લે પડ્યો.
નકરો ફર ફર જ કરે.
હવે એક કામ કરો,
હા તો
આવડી આવડી કપાસી હોય ને તો ઓછો આડો થઈ જાય.
થાક્યા હશો હવે સા પીને પછી જ આયા ફરવા. બેહો થોડીક વાર.
સારું તેમ કરો, ઓલાવે સા પીને જાય.
પછી હું ખેતરમાં ઓટો મારી આવું.
પાછો બજારમાં ડાબી લેવા જતો રહ્યો.
તાર શું?
ક્યાં
આમ કઈ તકલીફ નથી પડી
ના હો
ના ના હો,
સાધનમાં?
ના,
ના ના, સુખ શાંતિથી આયા.
એમ ને
આમાં ઓલો ભેગો ચિંતા ના હોય.
બરોબર. એ તો એમને ભારત હતું.
અમારે તકલીફ પડે ને, ઓલિયાની તકલીફ પડી અમને.
હમ
ચમ
તારા આટલે બધે લાયો અમને.
કેમ એટલે આબુ ના પડે?
કઈ તો તારા હવે આબુ પડે ને.
એટલે પણ કેટલું શેટું છે, પણ
પણ સાય ના પાય પાછો
અમે અહીંયા એમ નહીં, મારી વાત સાંભળો,
અત્યારે કામ પાડે એટલે આવું ના રખાય. બોલો, અમે કીધું તું મૂકો ઓનાળામાં રાખ.
પણ કોમ તો આખો વરસ હોય જ છે. પણ એમ એમ નહીં ઉભા રહો.
આ ઓલિયો માનતો નતો.
અમારે કોમ હોય, તમારું કોઈ કોઈ તમારા બાપ ભાઈ નહીં આવતા થોડમ થોડ
એટલે વાત સાચી છે તમારી, પણ બોલમણામાં થોડું હા તું કામ રાખો ચાલે એમ.
કોમ ને હમ બધું થાય ને આ થાય. તમે આમ તો આવો જ નહીં, આ જોવા ના મન તો બધું કેવું આમ લોકેશન કેવું હોય.
જોવા મને એ વાત સાચી હો. લોકેશન સારું સારું હો.
બાપ ભાઈ ગામમાં જ્યાં હમણાં આવતા જશે.
ઓલિયો ઠરી ગયો ખબર બોલતો નહીં.
હા, તમે ફોન કરો, એ આવે તો અમારે ન્યા કરવું છે. પણ
ફોન તો મેં કર્યો, આ પોકો આવ્યો છે થોડોક રસ્તા પુડવામાં કોને આવ્યા ને તમને ખબર હશે જોવાય.
એટલે આ આ પાછો તમારે ઓલો ભૂલકણો છે, ભૂલી
પથરા એકલા હો. કંટાળી ગયા.
બાઈક તો પલ્સર લઈને આવ્યો તો પલ્સર હમણાં આવતું છે કા કરતું હોય હોય.
જાય છે ઘડી ઘડી. એમ તો તો બેહો ઘડી.
ટ્રેક્ટર નવું લાયા છે
હારું હું સા લેતા બેહો.
સારું
મારે
હો.
ટ્રેક્ટર તો હમણાં નવું લાયા.
લેતા આવો દોડો.
હે
હવે ટ્રેક્ટર નવું લાયા છે.
ઓય ફોર બાય
સારું કહેવાય.
ટ્રેક્ટરમાં નવું લાયા છે.
ફોર જોવું છે?
જોયું
જોયું?
એ તો જોયા
જોયું,
જોયા.
બરોબર.
એ આમ નજર ના.
એટલે હા એ
એટલે
લાવો લાવો હટ.
સાથ થઈ ગયો એટલે એમ થયું છે.
એટલે ડ્રાઈવર તો ઊભો થઈને જતો રહ્યો.
એટલે હાથ લાવો તો ઢાઢ વારી છે.
આ ચા પીશો ને તમને એટલે બધું આમ થાક આખો ઉતરી જાય વરો.
વાત સાચી. બસ બસ
અમારા હોલાન પાજુ ભાઈ આ તો આખા દાડો પાવે ને હોલે જાવો.
અને ઓલાન ભાઈ રકે બીમ નહીં જોવે, ઓલાને વાટકો જોવે છે.
હવે
બસ લો, બસ બસ.
એ હોટલમાં સાચ એટલો મોંઘો હોય ખબર ના પીવાય.
મોંઘવારી ઈ તો મહેમાન ગતિ કરવા લાવવા
એટલે એ બહારની વસ્તુ ખવાય જ નહીં.
હો હો
પાવવી પડે.
એટલે હા તમે
એટલે ના પીવાય નહીં.
તાર
ચા પીશો ને એક નંબર ચા ચાય આવો હોટલમાં ના બને.
ઓલાને પણ વાટકો જોવે છે ઓલાને.
બસ ભાઈ બહુ ના હાલી છે ને
હા હા હા, સડ્યો સડ્યો નશો સડ્યો.
કેવો હે?
તે ઓલા બહુ ઓટલોમાં ના કરે એમને પી ડાયરી.
ભાઈ
આ કરો દૂધનો ભેંસ, એટલે કરો ઠેલીનો શાક હોય.
હે બસ બસ બસ.
હે હોય, પેલી દુકાનમાં આવે અહીંયા સામાન
ઘરો ઠેરી જાય ને ઈ ચેવો મારો બધો હોય.
તે ઘરની આવે
કોઈ દી ઘરની ભેંસનો સા નહીં પીવાનો.
એવું
એવું છે.
મને ગોટા ચડાવે, મને કાંઈ સમજાણો જ નહીં.
એટલે ભેંસનું સાર ખાય એટલે સાર ખાય એટલે સાર ખાય એટલે ના પીવાય જાય ને સાર.
હા એ સાર ખાય ના ભેંસ છે અમને, પણ તમાકુ ખાઈ જાય છે.
ખડ ખાય એટલે લ્યા, ખડ ભેંસ ખાય ને એટલે.
આ રોગ ઉપર થઈ જાય.
થોડું કડવાશ વાળું દૂધ આવતું નહીં.
હા હા એટલે
ઓલો રોજ જબર લોબા કરે.
રામ રામ.
આવો રામ રામ.
આવો રામ રામ રામ.
હા રામ ઓલા આમ ઊભો થઈને રામ રામ કરાય નથી કરતો
હા રામ રામ. એટલે કર્યા ખરી.
મારા પેલા ઓલા તો મજામાં ને ભયા?
થાચો.
મજા મજામાં બસ. ચાલ.
આ તો ટાઈટ ઉતરણ કાઢવાની હો.
કેવું હે આમ વરાહમાં?
વરસ તો સારું છે, કપાસ ઘણો થયો છે.
એમ?
હવ.
તમાકુ વાઈ લાગે નહીં?
તમાકુ સૂપી નાખી બધી.
આમ બધે તમારી તમાકુ?
બધી અમારી છે.
સારું.
આટો મારો
સારું નહીં વિરમજી?
સારું હો.
લે લે, જો- શું જોવા ગયા?
એ તો ટ્રેક્ટર જોવા ગયા, નવ લાખ.
જોતો તો લે આ.
એમ?
હોવે.
કેવું હે?
જોઈ ને?
જબર ટ્રેક્ટર છો.
એટલે પણ આ બધા ટ્રેક્ટર જાણા ટાયર ન હોતો.
પાંચ
ત્યાં નવું મોડલ છે. આ નવું મોડલ છે.
હે?
નવી કંપની આવી.
નવી કંપની.
ઓય.
ચેણા ચેણા હોતા ખબર આવડા આવડા.
ઓવે ઓવે.
આ તો મોટા.
એ હવે બંધ થઈ ગયો.
ઓય. એ ચેલા ને આગળ ફિટ કરે ને આગળ ને આ ચેડે ફિટ કરે એમ છે.
ઓવે.
એમ નહીં લો.
તમારે ટ્રેક્ટર ઈ કંપની નું પાછું.
એટલે ઓવે.
આઈસર જ છે.
આઈસર.
આઈસર નું તમારે છે ને આવું?
આઈસર
તો તમારે જાણું છે.
એ ચાર ચાર મહિનાનો ગાળો હશે વળી. ચાર મહિના, પાંચ, ચાર મહિના, ચાર પાંચ મહિના, ચાર મહિના મહિના ઉપર થઈ ગયો છે ને તમારે.
મહિનો
મહિનો થઈ ગયો, ચાર મહિના થયા.
કોણ દસ રાત દાડે લાય.
કેટલો પાણી પાયા તમાકુ?
તમાકુ ને બે.
બે પાયા. અમારે તો હજુ એકેય નથી પાયો.
હવે પાજો તો આ બાપ કઈ તકલીફ નથી પડી ને?
ના ના, મજા આવી ગઈ.
મજા આવી ગઈ. વાતો કરતા કરતા હેંડે આયા, જોતા જોતા.
થોડાક હેરાન થયા હતા પણ ઓલો સા નતો ભાઈ એમ. બીજું કાંઈ
ઓલાને કે સાતો પાવો પડે ને તારે.
લા સા બજારનો સા ના પીવાય.
તારે. કેટલી હોટલો આવે છે.
પણ બજારનો સા ના પીવાય.
બધા તો બજારનું ખાય, બજારનું પીવે, બધું બજારનું
કાઢતો નથી જોઈ.
કંજૂસ છે આમ તો.
કંજૂસ છે.
છે.
કોઈ ઉતર્યો જ નથી શું.
પાવ સા પાવ ભગો હેઠો ચા
એ તો આપણો વર્તા જાય ને એટલે પૈ દીધું.
એ તો ખાલી દેખાવના હારા લાગે.
ના ના, આથી કેટલી ભરીને દો.
એમ
પીતા પીતા હેડી જવાનું.
એમ ના કહે ને હોલો લઈ લેવો પણ મોધીન.
તો પાછું તમને ના આવડે, અમે તો ઓલાનું હાટું વાળી નાખે ગમે છે.
એ વાત સાચી.
તારે.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.